અમીરગઢના ઈકબાલગઢ નજીક કાર અને ટ્રક વચ્ચેના અકસ્માતમાં સાત લોકોના મોત. રોંગ સાઈડથી આવતી ટ્રક ચાલકે કારને લઈ અકસ્માત સર્જ્યો. રાજસ્થાનથી પાલનપુર આવી રહેલ ઇનોવા કાર નડ્યો અકસ્માત. ઘટના સ્થળે છ લોકોના મોત નીપજ્યા. અમીરગઢ પોલીસ અને સ્થાનિકોએ રાહત અને મદદની કામગીરી કરી. અમીરગઢ પોલીસે ઘટના સ્થળે જઈને તપાસ શરૂ કરી. અહેવાલ ગૌતમ વારેચા.
ઇકબાલગઢ હાઈવે ઉપર બહુ ભયંકર એક્સિડન્ટ.
છ જણા મરી ગયા, છ અને એક ડ્રાઈવર, સાત જણા મરી ગયા.
સાત લાશ. બહુ ભયંકર એક્સિડન્ટ, સાત જણ મરી ગયા. પાલનપુર આબુ રોડ હાઈવે ઇકબાલગઢમાં ભયંકરમાં ભયંકર એક્સિડન્ટ. ડ્રાઈવર હજી અંદર જ છે, લાશ નથી નીકળતી.
કદી ના થાય નહીં.
આ ટ્રકવાળાની ભૂલ હતી.
હા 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 પોતો નીકળી ગયો, પોતો નીકળી ગયો.
નહીં જાઓ, નહીં જાઓ.
બરોબર થતા હોય જોવું છે, બરોબર જોવું છે, જોવું છે. આદી નહીં બાયડી. હું દબાવો કે ભરતા હું એ દબાવો લે નથી મોય માણસ રે બાપડા નડો આમ જોતા હોય. આમ કરો, સાઈડમાં કરો. પેલી ઇકો ચેડ, ઇકો ચેડ, પેલી ઇકો ચેડ કરો.
Live accident.
કરો, સાઈડમાં કરો. અરે આ માણસ શું છે? એટલે મરી ગઈ.
કેટલી લાશો મરી.
આમ કરો, આમ કરો, ઓય કરો, દબાવો, ઓય દબાવો.